નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 19 જાન્યુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. તમને ખબર છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો આ 10માંથી કેટલા સાચા પડ્યા છે, 9 સાચા છે, 10 સાચા, 8 સાચા, એ તમારે કમેન્ટમાં લખવાનું છે. અને 10 પ્રશ્નોની વાત કરીએ એમાંથી 5 પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લાના ભીનાર ખાતેથી વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે નવસારીના. ક્યાંના? નવસારી જિલ્લાના. તો ગુજરાત વન વિભાગ દ્વારા વન સેતુ ચેતના યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને નવસારી જિલ્લાનો ભીનાર છે ત્યાં આવેલા જાનકી વનથી, કઈ જગ્યાએથી? જાનકી વનથી વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ આપણા સીએમ છે શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. 5 દિવસની આ વન સેતુ ચેતના યાત્રા આદિજાતિ બાંધવોને સ્પર્શે છે. વન સેતુ ચેતના યાત્રા એ 14 જિલ્લામાંથી પસાર થઈને અંદાજિત 1000 કિલોમીટરનું અંતર કાપશે.
તેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, સુરત, નર્મદા સહિત 14 જિલ્લામાંથી વન સેતુ ચેતના યાત્રા પસાર થશે. વન સેતુ ચેતના યાત્રામાં 51 આદિજાતિ તાલુકાના અંદાજિત 3 લાખ આદિવાસી ભાઈઓ બહેનો ભાગ લેશે. વન સેતુ ચેતના યાત્રામાં માર્ગમાં આવતા દરેક જિલ્લામાં એક સ્ટેજ પ્રોગ્રામ અને 3 સ્થળોએ સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. રાત્રિના સમયે ભજન સંધ્યા કાર્યક્રમ તેમજ યાત્રાના માર્ગમાં આવતા પ્રસિદ્ધ મંદિરોએ દર્શન કરવામાં આવશે અને આ સાથે જે વન સહભાગી મંડળીઓ છે એના સાથે મુલાકાત, સંવાદ થશે. મહિલા સ્વયંસહાયક જૂથો સાથે મુલાકાત પણ કરવામાં આવશે. વન સેતુ ચેતના યાત્રા દરમિયાન વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનારા આદિવાસીઓનું સન્માન કરવામાં આવશે. સરકારના 20 વર્ષની સિદ્ધિઓ છે એના અહેવાલ દ્વારા સન્માન કરવામાં આવનાર લોકોની યાદી પણ બનાવવામાં આવી છે. હવે તમને ખબર છે કે અહીંયા આદિજાતિ લોકો છે એમના માટેની આ વાત થઈ રહી છે. તો તમને ખ્યાલ છે ને, આપણા કેન્દ્રીય આદિજાતિ બાબતોના મંત્રી છે, એમનું નામ છે અર્જુન મુંડા. શું નામ છે? અર્જુન મુંડા. અને ગુજરાતના તો તમારે જણાવવાના છે. ભારતમાં જનજાતિ ગૌરવ દિવસ છે ને 15મી નવેમ્બરે મનાવવામાં આવે છે અને વિશ્વ આદિવાસી દિવસ 9મી ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે. તો એ પણ તમે યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોના દ્વારા વન વ્હીકલ વન ફાસ્ટેગ પહેલ શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે National Highway Authority of India દ્વારા આ શરૂ કરવામાં આવ્યું છે. તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે એનો અનુભવ છે એને સુલભ કરાવવા માટે વન વ્હીકલ વન ફાસ્ટેગની પહેલ શરૂ કરી છે. આ પહેલનો હેતુ એવો છે કે ભાઈ બહુવિધ વાહનો માટે એક ફાસ્ટેગનો ઉપયોગ કરતા જે હોય છે, એટલે એક કરતાં વધારે વાહનો હોય એ બધામાં એક જ ફાસ્ટેગનો ઉપયોગ કરતા હોય, અથવા કેવું હોય કે એકથી વધુ ફાસ્ટેગને ચોક્કસ વાહન સાથે લિંક કરવાના વપરાશકર્તાના વર્તનને નિરુત્સાહ કરવાનો છે. આઈધર શું કરે, ઘણા બધા વ્હીકલ માટે એક ફાસ્ટેગ હોય અથવા તો એક જ ફાસ્ટેગ ઘણા બધા વ્હીકલ માટે હોય, તો બંને વસ્તુને અહીંયા નિરુત્સાહ કરવાનો કે આવું કરવાનું નથી. National Highway Authority of India FASTag વપરાશકર્તાઓને જે આરબીઆઈની માર્ગદર્શિકા છે એ અનુસાર કેવાયસી અપડેટ કરીને, નો your customer KYC એટલે, તો એ પ્રક્રિયા પૂર્ણ કરવા માટે પણ પ્રોત્સાહિત કરી રહ્યું છે. 31મી જાન્યુઆરી 2024 પછી બેન્કો દ્વારા માન્ય બેલેન્સ સાથે પરંતુ અપૂર્ણ કેવાયસી સાથેનો જે ફાસ્ટેગ હશે એને નિષ્ક્રિય કરી દેવામાં આવશે, બ્લેકલિસ્ટ કરવામાં આવશે. ફક્ત જે નવીનતમ ફાસ્ટેગ એકાઉન્ટ છે એ જ સક્રિય રહેશે. કેમ? કેમ કે 31 જાન્યુઆરી 2024 પછી આ બધા બ્લેકલિસ્ટ થઈ જશે. એટલે સિમ્પલ વસ્તુ, એક વાહન હોય એમાં એક ફાસ્ટેગ, બીજું વાહન લો એમાં પાછું અલગ, ત્રીજું હોય અલગ, બરાબર છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પહેલ શરૂ કરવામાં આવી છે. અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વાત કરીએ, 1988માં એની સ્થાપના થઈ.
એના જે ચેરપર્સન છે સંતોષ કુમાર યાદવ, સ્કાય કહી શકો, સંતોષ કુમાર યાદવ. અને તમને ખબર છે એનો મુદ્રાલેખ શું છે? જો તમને ખ્યાલ હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતની પ્રથમ બીએસઆઈ પ્રમાણિત ISO 27001 2022 2022 petrochemical firm કઈ બની છે? હલ્દિયા પેટ્રોકેમિકલ્સ લિમિટેડ. ઓકે, તો Haldia Petrochemicals Limited British Standard Institution દ્વારા ISO 27001:2022 પ્રમાણિત ભારતની પ્રથમ પેટ્રોકેમિકલ કંપની બની છે. આવનારી પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન. એચપીએલ ભારતની અગ્રણી પેટ્રોકેમિકલ કંપની છે. તેને ISO 9001:2015, ISO 14001:2015 અને આઈએસઓ એટલે ઇન્ટુ એટલે સોરી ઝેમ છે, ISO 45001 જેમ 2018, આ બધા પ્રમાણપત્રો ઓલરેડી પ્રાપ્ત થયેલા છે. બ્રિટિશ સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યુશન એ વિશ્વની સૌપ્રથમ સ્ટાન્ડર્ડ બોડી છે અને યુકેમાંથી આઈએસઓના સ્થાપક સભ્ય છે. બીએસઆઈ વિવિધ ઉત્પાદનો, સેવાઓ પર તકનીકી ધોરણો નિર્ધારિત કરે છે. વ્યવસાયોને પ્રમાણપત્ર અને ધોરણોને સંબંધિત સેવાઓ પણ પ્રદાન કરે છે. ઓકે, તો આ યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય બિલકુલ ફ્રી, તો ટેલિગ્રામ ચેનલ આપણી જોઈન કરજો અને ટેલિગ્રામ ચેનલ પર તમને પીડીએફ મળશે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કયા દેશના સ્ટાર્ટઅપે 50 વર્ષ સુધી સ્માર્ટફોનને ચાર્જિંગની જરૂર વગર ચાલે એવી બેટરી વિકસાવવાનો દાવો કર્યો છે? એક દેશ છે, એનું એક સ્ટાર્ટઅપ છે, એણે 50 વર્ષ સુધી સ્માર્ટફોનની બેટરી ચાર્જ જ ના કરવી પડે એવી બેટરી વિકસાવી છે એવું એ લોકો કહે છે. તો ચાઇના. શું છે નામ એનું? ચાઇના. તો ચાઇનીઝ સ્ટાર્ટઅપ છે જેનું નામ છે બીટાવોલ્ટ. તો બીટાવોલ્ટ છે એવો દાવો કરે છે કે તેણે એક ગ્રાઉન્ડ બ્રેકિંગ બેટરી વિકસાવી છે જે સ્માર્ટફોનને ચાર્જિંગની જરૂર વગર પ્રભાવશાળી 50 વર્ષ સુધી પાવર આપી શકે.
આ બેટરીનું પરીક્ષણ કરવામાં આવ્યું, એમાં એ પાસ થઈ ગઈ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેનું ઉત્પાદન પણ મોટા પાયે શરૂ થઈ ગયું છે. ટૂંક સમયમાં તેનો સ્માર્ટફોન અને ડ્રોન ઉપયોગમાં કરવામાં આવશે. બહુ જબરજસ્ત બાબત કહેવાય. આ બેટરીમાં એટોમિક એનર્જીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બીટા વોલ્ટની એટોમેટિક એનર્જી બેટરીનો ઉપયોગ space, AI device, microprocessors, advance sensor, micro robots વગેરેમાં થશે. આ ઉપરાંત આ બેટરીનો ઉપયોગ પેસમેકર જેવા લાઈફ સેવિંગ ડિવાઇસમાં પણ કરવામાં આવશે. પરમાણુ બેટરી, જેણે વિશ્વની પ્રથમ લઘુચિત્ર અણુ ઉર્જા પ્રણાલી તરીકે બિરદાવવામાં આવી છે, તે સિક્કાની કરતાં નાના મોડ્યુલમાં પેક કરેલ 63 પરમાણુનો આઇસોટોપનો ઉપયોગ કરે છે. અને આ બેટરી પાછળની ટેકનોલોજીમાં ક્ષીણ થતા આઇસોટોપ દ્વારા છોડવામાં આવતી જે ઉર્જા છે એને વીજળીમાં રૂપાંતરિત કરવાનો સમાવેશ થાય છે. 20મી સદીમાં આવો પ્રથમ વખત શોધાયું હતું. આ બેટરીની સાઇઝ 15 × 15 × 5 મિલીમીટર છે. તે ડાયમંડ સેમિકન્ડક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ બેટરી 3 વોલ્ટ પાવરમાંથી 100 માઇક્રોવોલ્ટ ઉર્જા ઉત્પન્ન કરે છે. 2025 સુધીમાં બેટરીની શક્તિને 1 વોટ સુધી વધારવાનું લક્ષ્યાંક છે અને તે -60થી 120 ડિગ્રી સુધી તાપમાનમાં કામ કરી શકે છે. તમને ખબર છે, અત્યારે જે સ્માર્ટફોનમાં અને અત્યારે જે ઇલેક્ટ્રિક વ્હીકલમાં બેટરીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એ લિથિયમ આયન એટલે એલઆઈ બેટરી કહેવાય છે. તો તમને ખ્યાલ છે, રિસન્ટલી ભારતે એક દેશ સાથે કરાર કર્યા છે, એટલે એ દેશ છે ભારતને 5 લિથિયમના બ્લોક આપશે, ભારત હસ્તગત કરશે. દેશનું નામ શું છે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. તાજેતરમાં આવેલ વૈશ્વિક ફાયર પાવર રેન્કિંગ 2024 અનુસાર કયો દેશ વિશ્વમાં સૌથી શક્તિશાળી સૈન્ય ધરાવે છે? તો જવાબ આવશે અમેરિકા ધરાવે છે. કોણ ધરાવે છે? અમેરિકા. તો વૈશ્વિક ફાયર પાવર રેન્કિંગ 2024 અનુસાર યુનાઇટેડ સ્ટેટ્સ એટલે અમેરિકા વિશ્વમાં સૌથી શક્તિશાળી સૈન્ય ધરાવે છે. ત્યારબાદ રશિયા અને ચીન આવે છે. 145 દેશોની તાકાતનું મૂલ્યાંકન કરનાર ઇન્ડેક્સ અનુસાર ભારત વિશ્વમાં ચોથા નંબરની સૌથી મજબૂત સૈન્ય ધરાવે છે. રેન્કિંગ અનુસાર પાકિસ્તાન નવમા નંબર પર છે. ભૂટાન એ વિશ્વમાં સૌથી ઓછી શક્તિશાળી સૈન્ય ધરાવે છે. ઇન્ડેક્સ લગભગ 60 પરિબળોને ધ્યાનમાં લે છે, જેમાં સૈનિકોની સંખ્યા, લશ્કરી સાધનો, નાણાકીય સ્થિરતા, ભૌગોલિક સ્થાન, ઉપલબ્ધ સંસાધનો, આ બધાનો સમાવેશ થાય છે. વૈશ્વિક ફાયર પાવર મૂલ્યાંકન મુજબ ભારતનો પાવર ઇન્ડેક્સ 0.1023 છે. જો એ સ્કોર 0.0000 હોય તો એ સંપૂર્ણ કહેવાય છે આ ઇન્ડેક્સ પ્રમાણે.
યુએસનો પાવર ઇન્ડેક્સ છે 0.0699, રશિયાનો 0.0702, ચાઇનાનો 0.0706 છે. હવે જોરદાર બાબત તો એવી છે કે યુકેને છે ને સાઉથ કોરિયાએ પછાડ્યું છે. જોરદાર કહેવાય. સાઉથ કોરિયા છે એની સૈન્યની તાકાતની દ્રષ્ટિએ વિશ્વનો પાંચમો સૌથી શક્તિશાળી દેશ બન્યો છે. યુએસ ડોલર 831 બિલિયનના સંરક્ષણ બજેટ સાથે તેની સૈન્ય પર સૌથી વધુ નાણાં ખર્ચે છે. કોણ? અમેરિકા. અહીંયા લખ્યું છે ને USA. China 227 billion dollar, Russia 107 billion dollar, Bharat 74 million dollar. ટોચના પાંચ સંરક્ષણ ખર્ચ કરનારાઓમાં કુલ ખર્ચના હિસ્સામાં જોઈએ તો અમેરિકાનો હિસ્સો 63.3% જેટલો છે. બરાબર છે, આ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ આપણે. ચલો, સંરક્ષણની વાત કરી છે, તમારા માટે પ્રશ્ન છે કે આપણા ભારતના રક્ષામંત્રી કોણ છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. અહીંયા લગભગ ટાઈપો એરર છે, અહીંયા મિલિયન નહીં બિલિયન જ આવશે. બરાબર છે, આગળ વધીએ. 54માં વર્લ્ડ ઇકોનોમિક ફોરમ સમિટ, સ્વિટ્ઝરલેન્ડનું જે દાવોસ છે એમાં વર્લ્ડ ઇકોનોમિક ફોરમની 5 દિવસીય વાર્ષિક બેઠક એ 15મી જાન્યુઆરીથી ચાલુ થઈ, આજે છેલ્લો દિવસ છે. આ બેઠકમાં વિશ્વભરમાંથી 2800થી વધુ પ્રતિનિધિઓએ ભાગ લઈ રહ્યા છે. 60થી વધુ રાષ્ટ્રો અને સરકારના વડાઓ સામેલ છે, જેની થીમ છે ટ્રસ્ટનું પુનર્નિર્માણ એટલે કે રીબિલ્ડિંગ ટ્રસ્ટ. વર્લ્ડ ઇકોનોમિક ફોરમની આ બેઠકમાં રાજકારણ, વેપાર, યુક્રેન અને મધ્ય પૂર્વમાં યુદ્ધ, સંભવિત નવી મહામારી, જળવાયુ પરિવર્તન, સાયબર હુમલા જેવા પડકારો પર ચર્ચા કરવામાં આવશે. ફોરમની વિશિષ્ટ બેઠકમાં ગ્રીશિયન પર્વત રિસોર્ટમાં થશે. હવે મેઇન વસ્તુ શું છે આમાં, જે બાબતો છે એમાં ગાઝા અને યુક્રેનના યુદ્ધને સમાપ્ત કરવા માટે ઉચ્ચ સ્તરીય વાટાઘાટો આ બેઠકના એજન્ડામાં ટોચ પર છે. બેઠકની ઔપચારિક શરૂઆતના એક દિવસ પહેલાં યુક્રેન માટે શાંતિ યોજના પર ચર્ચા કરવા માટે દાવોસમાં પ્રથમ વખત 90 દેશોના રાષ્ટ્રીય સલાહકાર, જે સુરક્ષા સલાહકારોની બેઠક યોજાઈ હતી. હવે આ બેઠકમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણે કર્યું, એટલે કોણ કરશે? તો ત્રણ કેન્દ્રીય મંત્રીઓ છે, સ્મૃતિ ઈરાની, અશ્વિની વૈષ્ણવ અને હરદીપસિંહ પુરી. તેમની સાથે ત્રણ રાજ્યોના મુખ્યમંત્રી પણ રહેશે, મહારાષ્ટ્રના એકનાથ શિંદે, તેલંગાણાના રેવંત રેડ્ડી, કર્ણાટકના સિદ્ધારમૈયા અને 100થી વધુ સીઈઓ પણ અહીંયા હાજર રહેવાના છે.
આ 54મા નંબરની વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે અને ક્યાં યોજાય? સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ, એનું ફોર્મેશન 1971માં થયું હતું. ફાઉન્ડર કહો અને હાલના એના ચેરમેન કહો, એમનું નામ શું છે? એમનું નામ છે ક્લોસ સ્કાબ, બરાબર છે, ક્લોસ સ્કાબ. અને બીજું કે એનું હેડક્વાર્ટર ક્યાં આવ્યું છે તમારે કહેવાનું છે, કમેન્ટમાં લખીને જણાવવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar, મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે તમને, રોજ પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરજો, ફ્રીમાં થાય છે. વિડીયોને શેર અવશ્ય કરજો, ફ્રીમાં થાય છે. ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો, એ પણ ફ્રીમાં થાય છે, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાઇવાનની ટેક જાયન્ટ ફોક્સકોન કોના સાથે મળીને ભારતમાં ચીપ બનાવશે? તો HCL tech છે એના સાથે મળીને. તો તાઇવાનની ટેક જાયન્ટ ફોક્સકોન ભારતમાં ચીપ પેકેજિંગ અને પરીક્ષણ સુવિધા સ્થાપવા માટે HCL group સાથે ભાગીદારી કરે છે. ભૌગોલિક રાજકીય તણાવને કારણે ચીનથી દૂર વ્યૂહાત્મક સ્થળાંતર કરે છે. ફોક્સકોન ભારતમાં વિવિધ પ્રોજેક્ટ માટે $2 બિલિયનથી વધુનું રોકાણ કરે છે, જેમાં નવી ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદન સુવિધા, સેમિકન્ડક્ટર સાહસોનો સમાવેશ થાય છે. તે ભારતીય બજાર પર એના હકારાત્મક દ્રષ્ટિકોણને મજબૂત બનાવે છે. ફોક્સકોનની પેટા કંપની છે ફોક્સકોન હોન હે ટેકનોલોજી ઇન્ડિયા મેગા ડેવલપમેન્ટ. એને 40% હિસ્સા માટે $37.2 મિલિયનનું રોકાણ કરશે. બાકીનો હિસ્સો HCL જોડે છે. આ સહયોગનો હેતુ શું છે? ભારતમાં આઉટસોર્સ સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટિંગ આ સુવિધા સ્થાપિત કરવાનો છે. અને આ સુવિધાઓમાં કેવું હોય છે કે ચીપ ફેબ્રિકેશનમાં સામેલ નથી હોતી, પરંતુ થર્ડ પાર્ટી ચીપ પેકેજિંગ અને પરીક્ષણ સેવાઓ પ્રદાન કરે છે. ઓકે, HCLની વાત કરીએ, 1976માં એની સ્થાપના થઈ હતી. હિન્દુસ્તાન કોમ્પ્યુટર લિમિટેડ એનું ફૂલ ફોર્મ હતું. પછી HCL technology કરી દીધું, હવે HCL tech કહેવાય છે. એનું જે હેડક્વાર્ટર છે ને એ નોઈડામાં છે, ઉત્તર પ્રદેશમાં. ચેરપર્સન છે ને એનું નામ તમારે કહેવાનું છે. જો તમને કમેન્ટમાં તમને આવડતું હોય તો કમેન્ટમાં લખો, કેમ કે જે ભારતમાં મહિલાઓમાં જે સૌથી ધનિક વ્યક્તિઓની યાદી આવે છે ને, એમાં એ ટોપ પર હોય છે. કમેન્ટમાં લખો. National Framework of Climate Services, ભારતીય હવામાન વિભાગે 15મી જાન્યુઆરીના રોજ એની 150મી વર્ષગાંઠ પર National Framework of Climate Services launch કર્યું. 1875માં આની સ્થાપના થઈ હતી. કોની? આજે ઇન્ડિયા મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે એની, આઈએમડીની. આનો ઉદ્દેશ વિજ્ઞાન આધારિત આબોહવા દેખરેખ, આગાહી સેવાઓના ઉત્પાદન, એની ઉપલબ્ધતા, એનું વિતરણ, એનું એપ્લિકેશનને મજબૂત કરવું. NFCS, National Framework of Climate Services, A global framework for climate service પર આધારિત છે, જેની શરૂઆત વિશ્વ હવામાન સંસ્થા, વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા કરવામાં આવી હતી. એનએફસીએસ મુખ્યત્વે આપત્તિના જોખમો, કૃષિ અને ખાદ્ય સુરક્ષા, જળ સંસાધનો, જાહેર આરોગ્ય, ઉર્જા વગેરે જેવા ક્ષેત્રો માટે આબોહવા જોખમો ઘટાડશે. હવે ઇન્ડિયા મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે એના ડિરેક્ટર જનરલનું નામ તમારે કહેવાનું છે, જો તમને આવડતું હોય તો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બંધારણ દિન આપણે ક્યારે મનાવીએ છીએ? 26 નવેમ્બર, જેને રાષ્ટ્રીય દૂધ દિવસ પણ કહેવાય છે. 1949માં 26 નવેમ્બરના રોજ બંધારણ અપનાવવામાં આવ્યું હતું. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 મુજબ કેટલી ઉંમરના વ્યક્તિને બાળક ગણવામાં આવ્યું છે? 18થી નાના હોય ને બધાને બાળક જ કહેવાય. મફત અને ફરજિયાત શિક્ષણ અધિનિયમ 2009 અને ભારતના બંધારણનો કયો અનુચ્છેદ મફત અને ફરજિયાત શિક્ષણનો ઉલ્લેખ કરે છે? તો શું આવશે જવાબ? જવાબ આવશે 21A. ગુજરાતમાં લોકસભાની સીટો કેટલી? 26, રાજ્યસભાની 11 અને વિધાનસભાની 182. એટલે અત્યારે આપણો જવાબ છે ને એ સાચો છે. રાષ્ટ્રીય લઘુમતી પંચમાં કેટલા સભ્યો છે? તો કેટલા સભ્યો હોય? 5 સભ્યો હોય. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રોઝી બેટ કયા જિલ્લામાં આવેલું છે? જામનગરમાં. નાઇટ્રોજનયુક્ત ખાતરોના ઉત્પાદનમાં દેશમાં ગુજરાત નંબર 1 પર છે. સિપ્રી અને બાલારામ કઈ નદીની શાખા નદીઓ છે? બનાસ નદી. માંડલની ટેકરીઓમાં સૌથી ઊંચામાં ઊંચું શિખર એટલે ચોટીલા. સૌની પરિયોજનાની મુખ્ય 4 લિંકમાંની પ્રથમ લિંક કયા બે ડેમ વચ્ચેની છે? તો મચ્છુટુથી સાની ડેમ વચ્ચેની છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ સવાલ, તાજેતરમાં કયા દેશની સિમટેક સેમિકન્ડક્ટર કંપની ગુજરાતમાં 1250 કરોડનું યુનિટ સ્થાપવાનું છે? એ પણ સાણંદમાં, તો દક્ષિણ કોરિયા. તાજેતરમાં ડૉક્ટર પ્રભા અત્રેનું નિધન થયું, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? શાસ્ત્રીય ગાયકી અને સંગીત સાથે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો, આદિજાતિ બાબતોના મંત્રી ગુજરાતના છે કુબેરભાઈ ડિંડોર. સેકન્ડ પ્રશ્ન, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો જે મુદ્રાલેખ છે એ છે બિલ્ડિંગ નેશન. શું લખ્યું છે? Building nations, not just road.
Not only road એવું આવશે, not only road. પછી ત્રીજું છે લિથિયમ આયન બેટરી, એના જે બેટરીને, સોરી, લિથિયમના જે બ્લોક્સ, 5 બ્લોક્સ ભારત હસ્તગત કરશે આર્જેન્ટિનામાંથી. આર્જેન્ટિનાના પ્રેસિડેન્ટ નવા આવ્યા, ખબર છે ને, ઝેવિયર માઇલી, એ યાદ રાખજો. ચોથો પ્રશ્ન શું હતો? રક્ષામંત્રી આપણા છે રાજનાથ સિંઘ. પાંચમો પ્રશ્ન શું હતો? વર્લ્ડ ઇકોનોમિક ફોરમનું હેડક્વાર્ટર ક્યાં છે? કોલોગ્ની, સ્વિટ્ઝરલેન્ડ. છઠ્ઠો પ્રશ્ન શું હતો? એચસીએલના ચેરપર્સન છે રોશની નાદાર મલ્હોત્રા, એ શિવ નાદારના પુત્રી છે. સાતમો પ્રશ્ન શું હતો? તો ઇન્ડિયા મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટના જે અધ્યક્ષ છે, એટલે ડિરેક્ટર જનરલ છે, એમનું નામ છે મૃત્યુંજય મહાપાત્રા. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે પુરાતત્વીય ખોદકામમાં ઈસવીસન પૂર્વે 1400ના માનવ વસાહતના પુરાવા મળ્યા છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ભારત અને બીજા કયા દેશ વચ્ચે એક્સરસાઇઝ અયુથયા નામની પ્રથમ દ્વિપક્ષીય કવાયત યોજાઈ છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.